નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, કયા ભગવાનની પૂજા સ્નાન વગર પણ થઈ શકે છે? મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જોશું કે કયા ભગવાનની પૂજા સ્નાન વગર પણ ચોક્કસપણે થઈ શકે છે અને તેનાથી તમને પાપ નથી લાગતું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજા અને ભક્તિ માટે અનેક પરંપરાઓ છે અને દરેક માટે અલગ અલગ નિયમો અને વિધિઓ હોય છે. આ દૃષ્ટિએ જોઈએ તો સ્નાન વિના પણ ભગવાનની પૂજા કરવાનું ચોક્કસપણે શક્ય છે, પરંતુ આ શરતો અને પરિસ્થિતિઓ પર આધાર રાખે છે કે કઈ પરિસ્થિતિના લીધે તમે નહાયા વગર ભગવાનની પૂજા કરી રહ્યા છો. કેટલાક પ્રકારની પૂજા આપણી ચિંતન અને પવિત્રતા પર વધારે ભાર મૂકે છે, જ્યારે કેટલાક પ્રથાઓમાં સ્વચ્છતા અને શારીરિક શુદ્ધતા વધારે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે જોશું કે કયા ભગવાનની પૂજા આપણે નાહ્યા વગર પણ કરી શકીએ. તો મિત્રો, વિડીયો ખૂબ જ માહિતીથી ભરપૂર છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તો બધાને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ પણ અવશ્ય લખજો. તો મિત્રો, હવે આપણે વધુ વાર નહીં લગાડી અને આપણે વિડીયોની શરૂઆત કરશે. નંબર 1 પર આવે છે મિત્રો, શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધતા. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સ્નાન અને એક પાવન કૃત્ય માનવામાં આવે છે. સ્નાન એ શરીરની સ્વચ્છતા જાળવવા માટે ખૂબ જ જરૂરી વસ્તુ માનવામાં આવે છે, જે પૌરાણિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ શરીર અને મનને શુદ્ધ કરે છે. શારીરિક શુદ્ધતા માટે ઘણીવાર પવિત્ર નદીઓ જેવી કે ગંગા નદીમાં, સાગર કે તળાવ વગેરેમાં સ્નાન કરવાની પરંપરા પણ આપણા હિન્દુ ધર્મમાં ઘણા સમયથી ચાલી આવે છે. પરંતુ આનો અર્થ એ નથી કે સ્નાન વિના ભગવાનની પૂજા કરી શકાય નહીં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં મન અને હૃદયની શુદ્ધતાને આધ્યાત્મિકતા સાથે વધુ જોડવામાં આવે છે. તમારું બાહ્ય શરીર ભલે સ્વચ્છ ન હોય, પરંતુ તમારું મન જો આધ્યાત્મિક રીતે ભક્તિથી સાચું હશે તો ભગવાન તમારી પૂજા અર્ચના જરૂર સાંભળશે. પરંતુ તેમાં પણ અમુક નિયમો છે. પરંપરાઓમાં કહેવાય છે કે જ્યાં પૂજ્ય હૃદય હોય તે ભગવાનનો અદ્વિતીય અર્પણ છે. તો આપણે જોઈએ કે કયા ભગવાનમાં આ નિયમો લાગુ નથી પડતા ફક્ત સાચું મન જ મહત્વ ધરાવે છે. નંબર 2 પર છે ભગવાન હનુમાનજી, એટલે કે આપણા શક્તિશાળી ભગવાન બાલાજી. શ્રદ્ધા અને શ્રમ. મિત્રો, હનુમાનજીની પૂજા શ્રદ્ધા અને તેની સાથે શ્રમથી થાય છે. હનુમાનજીને પવિત્ર માનવામાં આવે છે. હનુમાનજીને પવિત્રતા અને શ્રદ્ધા દ્વારા પૂજવામાં આવે છે અને તેની પૂજા કરવામાં ખાસ કરીને હનુમાન ચાલીસા અને તેના સ્ત્રોતોનો પાઠ અને ભક્તિ પણ સ્નાન વિના કરવામાં આવી શકે છે. મિત્રો, આ રીતે હનુમાનજીની પૂજા માટે શારીરિક શુદ્ધતા કોઈ ખાસ મહત્વ ધરાવતી નથી. જો તમારું મન અને હૃદય શુદ્ધ હોય તો હનુમાનજીની પૂજા કરવામાં પણ પાવનતા છે અને તેનું સાચા મનથી કરેલી પૂજાનું તમને ચોક્કસપણે ફળ પણ મળશે. ત્યારબાદ મિત્રો, આગળ વધીએ નંબર 3 ઉપર, એ છે ભગવાન ગણેશ. મિત્રો, કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલા આપણે ગણેશ ભગવાનને ચોક્કસપણે યાદ કરીએ છીએ, જેના લીધે આપણું કામ શુભ રહે. તો ગણેશ ચતુર્થી એટલે કે ગણેશજીની પૂજા કરવા માટે સ્નાન કરવું જરૂરી નથી, પણ આ સમયે જે લોકો શ્રદ્ધાળુ હોય છે તેઓ એક વિશિષ્ટ પ્રથા મુજબ પવિત્રતા અને સ્વચ્છતા ધરાવતી માન્યતાઓ પર ચાલે છે. સામાન્ય રીતે ફળ, મીઠાઈ, ફૂલો અને પ્રકૃતિના તત્વ જેવા કે જમીન, પાણી, અગ્નિ વગેરે અર્પણ કરવામાં આવે છે. આ સમયે મનોરંજન અને પવિત્રતા પર વધુ ભાર મૂકવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને ગણેશ ચતુર્થી દરમિયાન ભગવાન ગણેશની પૂજા અથવા વિદ્રોમોચન માટે સ્નાન વગર પણ શક્ય છે. હવે મિત્રો, જોયું કે તમે ભગવાન ગણેશની પૂજા સ્નાન વગર કરી શકો છો, પરંતુ સ્નાન વિના કઈ રીતના પૂજા કરવી તેના વિશે આપણે ચર્ચા કરીએ. ગણેશજીની પૂજામાં શ્રદ્ધા અને લાગણી સૌપ્રથમ વધુ મહત્વ ધરાવે છે. આ રીતે જેમણે સ્વચ્છતા અનુસાર પોતાના હૃદયને શ્રદ્ધાથી પૂજવું છે તે ભગવાન ગણેશની સિદ્ધિ પૂજા કરી શકે છે અને તેમને કોઈ પણ પ્રકારની આડઅસર કે પાપ લાગશે નહીં. ત્યારબાદ નંબર 4 ઉપર આવે છે મિત્રો ભગવાન શિવ, જેમાં આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ. મિત્રો, શિવજીની પૂજામાં પવિત્રતાનું ખૂબ જ મહત્વ છે, પરંતુ તે મૌલિક રીતે આદૃશ્ય અને સર્વવ્યાપી ભગવાન છે. ભગવાન શિવને શૂન્યમાં રહેવું વધુ પસંદ છે, જે મીઠાઈ, મકરધ્વજ, દુર્ગા, ચંદન, લાલ ફૂલ અને ઘીનો ઉપયોગ કરીને તેમની પૂજા કરવામાં આવે છે.
મિત્રો, મહાદેવને દેવોના દેવ કહેવામાં આવે છે, સાથે સાથે તે ભોળાનાથ પણ છે. માત્ર સાચા મનથી કરેલી પ્રાર્થનાથી પણ મહાદેવ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ તેના માટે પણ તમારા મનમાં કોઈ વિકાર હોવા જોઈએ નહીં. શિવજીને પ્રકૃતિના તત્વોમાં પૂજા કરવામાં આવે છે. શિવલિંગ પર પાણી, દુર્ગા, મીઠાઈ, ફળ અને ઘી તથા દૂધ અર્પણ કરવાથી પૂજા થઈ શકે છે અને સ્નાન વિના પણ આ પૂજા કરવી આસાન છે. અહીં પણ શ્રદ્ધા અને ભાવના ખૂબ જ ખાસ મહત્વ ધરાવે છે. સ્નાન વિના પૂજા કેમ કરવી? મિત્રો, શારીરિક શુદ્ધતા જેટલી મહત્વપૂર્ણ છે એનાથી વધારે માનસિક પવિત્રતા અને શ્રદ્ધાવાન હૃદય ધરાવવું ખાસ મહત્વ છે, જે પૂજામાં વધુ અસરકારક બને છે. મિત્રો, શિવજીના પૂજા દરમિયાન ઘરમાં જ શ્રદ્ધાવાન હોવું અને મન પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. ખોટા વિચારો ન આવવા અને મનને એક ધ્યાન કરીને પૂજામાં લગાવવાથી મહાદેવ ચોક્કસપણે પ્રસન્ન થાય છે. નંબર 5 જોઈએ મિત્રો, દેવીઓની પૂજા, જેમાં મા દુર્ગા, મહાકાળી, સરસ્વતી વગેરેનો સમાવેશ થાય છે. મિત્રો, દેવી અને દેવી દેવતા માતૃત્વ અને પવિત્રતા સાથે સંબંધિત દેવીઓ જેમ કે મહાકાળી, મા દુર્ગા, મા લક્ષ્મી અને મા સરસ્વતીની પૂજા પણ સ્નાન વિના શક્ય છે. કેટલાક ધાર્મિક અનુસંધાનો અનુસાર ઘરની દેવીઓની પૂજા કરવામાં સિદ્ધિ ચોક્કસપણે મળે છે. મિત્રો, એવામાં ધ્યેય અને શ્રદ્ધા અને આત્માની શુદ્ધતા પર વધુ ભાર મૂકવામાં આવે છે. બાહ્યરૂપી શરીર કરતાં આંતરિક મન ચોખ્ખો હોવું તે દેવી દેવતાઓની પૂજામાં વધુ મહત્વ છે. પૂજામાં પ્રસાદ અને ધન્યવાદ. મિત્રો, જેમ કે મા લક્ષ્મી પૂજામાં મીઠાઈઓ, દુર્ગા પૂજામાં મૌલિક તત્વો તેમજ કાર્યો જેવા કે અર્પણ કરવામાં આવે છે. મિત્રો, આ પ્રકારની પૂજા માટે શુદ્ધ મન અને શ્રદ્ધાવાન રહેવું ખૂબ જ મહત્વ ધરાવે છે. પરંતુ જો તમે કોઈ કારણોસર નાહ્યા વગર પૂજા કરો છો તો તે વસ્તુ બરોબર છે. અન્યથા જો તમે નાહવા છતાં સમય હોવા છતાં પણ તમે જાણી જોઈને આવું કરો છો તો તમે પાપના ભાગીદાર બની શકો છો. આગળ વધીએ મિત્રો, નંબર 6 ઉપર આવે છે હૃદય અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. સ્નાન વિના તમે જો મિત્રો સ્નાન કર્યા વિના પૂજા કરો છો તો શ્રદ્ધા અને મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિ ઉપર અસર થાય છે અને તે માને છે કે મનુષ્યનો શ્રદ્ધાવાન હૃદય અને પૂર્ણ નિષ્ઠાવાન ભગવાન સાથે જોડાણ સ્થાપિત કરવાથી તમને કોઈ પાપ લાગતું નથી. અહીં મુખ્યત્વે તમારી અંદર જે ભાવના છે તેના વિશે વાત કરવામાં આવી છે, કારણ કે જો તમારું મન મેલું હશે તો તમે બાહ્ય શરીરને ગમે તેટલું સ્વચ્છ રાખો, પરંતુ તે તમે કોઈ દી પુણ્યના ભાગીદાર નહીં બનાવે. અને તમે ગમે તેટલું સ્નાન કરશો, પરંતુ જો તમારા મનમાં જ ઈર્ષા, દ્વેષ, નફરત જેવા વિકારો હશે તો કોઈ પણ ભગવાનની પૂજા સફળ થશે નહીં. નંબર 7 ઉપર જોઈએ મિત્રો, પ્રામાણિકતા અને આધ્યાત્મિક માર્ગ. ભગવાનની સત અને સાચા મનથી પૂજા કરવી, સાચી શ્રદ્ધા જ એ બધું છે મિત્રો. જો આપણે શારીરિક પવિત્રતા પર ફોકસ કરીએ છીએ તો એ વ્યક્તિના અંદરની પવિત્રતા પ્રગટાવવાની રીત પણ બની શકે છે. દરેક વ્યક્તિ માટે સાચી ભક્તિ એ જ છે કે તે પવિત્ર મન અને સાચા ભક્તિથી, શ્રદ્ધાથી ભગવાન શ્રી કૃષ્ણ, શિવ એટલે કે મહાદેવ, મા મહાકાળી અને ભગવાન વિષ્ણુ વગેરેની આરાધના કરે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, નંબર 8 ઉપર આવે છે પારિવારિક અને પૂજાના નિયમો. પારિવારિક સંજોગો. મિત્રો, ઘરમાં શ્રદ્ધા સાથે ભગવાનની પૂજા કરવામાં આવે છે અને આ માટે ખાસ કરીને ઘરેલું પવિત્રતા, ફૂલો અને આહારનો ઉપયોગ કરવામાં આવે છે. જો પરિસ્થિતિ અનુકૂળ હોય તો આખી કુટુંબ એકઠું થઈને પણ તમે ભગવાનની ચોક્કસપણે પૂજા કરી શકો છો, જે સ્નાન વિના પણ પાવન માનવામાં આવે છે અને તેનાથી કોઈ પાપ પણ લાગતું નથી. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજામાં શ્રદ્ધા, મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક ભાવનાઓ સાથે ખૂબ જ એટલું જ મહત્ત્વ ધરાવે છે જેટલું બાહ્ય શરીરની સ્વચ્છતા ધરાવે છે. પરંતુ ઈશ્વરની પૂજા સાચા ભક્તિ ભાવથી અને સાચા હૃદયથી જ થાય છે. મિત્રો, આની સાથે સ્નાનની પ્રથા ઘણીવાર શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધતા માટે પણ જરૂરી બની જાય છે. પણ શ્રદ્ધા, નિષ્ઠા અને ભક્તિના સ્તરે શ્રદ્ધાવાન વ્યક્તિના જીવનમાં આરાધના અને સાચું મન બાહ્ય શરીરની સ્વચ્છતા કરતાં વધુ મહત્વ ધરાવતું હોય છે, જે ખૂબ જ સાચી અને એકદમ સાચી અને ખરી વાત છે. મિત્રો, આ હતી માહિતી કે તમે કઈ રીતના ભગવાનની પૂજા નાહ્યા વિના પણ કરી શકો છો અને કયા ભગવાનની પૂજામાં તે પણ અસર કરે છે. જો આ માહિતી મિત્રો તમને પસંદ આવી હોય તો એકવાર વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને મિત્રો, બધાને નમ્ર વિનંતી કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. તો મળીશું મિત્રો હવે નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે અને નવા આવા જ આધ્યાત્મિક ટોપિક સાથે.
ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ અને બધાને મારા જય માં બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.